Amreli જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત માર્ગોની મરામત શરૂ કરી દેવામાં આવેલી છે. Amreli જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત હોય તેવા રસ્તાઓના મરામત કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા દિશા નિર્દેશો આપવામાં આવેલા છે અને કામગીરી ઝડપથી પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવેલી છે. Amreli જિલ્લામાં છેલ્લા થોડા દિવસો પૂર્વે થયેલા વરસાદથી અસરગ્રસ્ત શહેરી અને ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓના મરામતની કામગીરી Amreli જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવેલી છે. વરસાદથી અસરગ્રસ્ત રસ્તાઓના મરામત પ્રક્રિયા પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવેલી છે. સમગ્ર જિલ્લામાં છેલ્લા 2 દિવસમાં વરસાદે વિરામ લેતા જિલ્લામાં વાતાવરણમાં પૂર્વવત સ્થિતિ થયેલી છે. Amreli જિલ્લા માર્ગ અને મકાન રાજ્ય વિભાગ દ્વારા વિવિધ રસ્તા પર આસફાલ્ટ પેચવર્ક અને મેટલ પેચવર્ક કામગીરી શરૂ કરવામાં આવેલી છે. Amreli કુકાઓને જોડતા રસ્તા પર આસફાલ્ટ પેચવર્ક દ્વારા ખાડાનું પુરાણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ચાવંડ, લાઠી, Amreli, dhari, કોડીનારને જોડતા રોડ પર આસફાલ્ટ અને મેટલ પેચવર્ક કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. સોનારિયા ગ્રામ્ય વિસ્તાર road, Babra Vasavad road, Rajula bypass road તેમજ હિંડોરણા જંકશન ચારનાળા જાફરાબાદને જોડતા રસ્તા પર મેટલ પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. આ રીતે તમામ જગ્યા ઉપર કામ શરૂ કરી દેવામાં આવેલું છે.